Daman ગૌરક્ષા મંચની ટીમે સોમનાથ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં ખાબકેલા નંદી મહારાજનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. ડાભેલમાં સોમનાથ પંચાયત ક્ષેત્રના વિસ્તારમાં એક નંદી મહારાજ ખુલ્લી ગટરમાં ફસાઈ ગયા હતા. ગત મોડી રાત્રે આશરે એક વાગ્યે એક અજાણ્યા વ્યક્તિ દ્વારા આ ઘટનાની જાણકારી ગૌરક્ષા મંચને આપવામાં આવી હતી અને નંદીને બચાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. માહિતી મળતાની સાથે જ દમણ ગૌરક્ષા મંચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. જો કે જરૂરી સાધનોના અભાવના કારણે શરૂઆતમાં ટીમને સફળતા મળી ન હતી. આ પરિસ્થિતિમાં ગૌરક્ષા મંચે તાત્કાલિક ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો અને મદદ માંગી. ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સ્થાનિક લોકોના સહયોગથી ગટરમાં ફસાયેલા નંદીને સુરક્ષિત રીતે બહાર કાઢીને નવજીવન બક્ષ્યું હતું. મોડી રાત્રે એક વાગ્યે શરૂ થયેલું આ બચાવ કાર્ય લગભગ ત્રણ વાગ્યે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. ગૌરક્ષા મંચે આ બચાવ કાર્યમાં સહયોગ આપનાર મેહુલભાઈ, દેવરાજભાઈ અને તેમની ટીમ તેમજ દિવ્યેશભાઈ, કલ્પેશભાઈ અને તહેઝીબભાઈ સહિત તમામ સ્થાનિક યુવાનો અને ફાયર બ્રિગેડની ટીમનો આભાર વ્યક્ત કર્યો છે. આ અંગે વધુ માહિતી આપતા ગૌરક્ષા મંચના પ્રમુખ હર્ષલ પટેલે સંબંધિત વિભાગને અપીલ કરી હતી કે પ્રદેશની તમામ ખુલ્લી ગટરોની તાત્કાલિક નોંધ લઈને તેને કાયમી ધોરણે બંધ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ વ્યક્તિ કે પશુ અકસ્માતનો ભોગ ન બને અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળી શકાય. દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ડાભેલ પંચાયત ક્ષેત્રે ભાજપ સમર્થિત ઉમેદવારોનો ડોર ટુ ડોર પ્રચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના માહોલ વચ્ચે દમણની ડાભેલ ગ્રામ પંચાયત વિસ્તારમાં ભાજપ સમર્થિત ઉમેદવારોએ જોરદાર ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ડાભેલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હેમાક્ષી પટેલ અને જિલ્લા પંચાયતના ઉમેદવાર તોરલ પટેલ દ્વારા તેમના સમર્થકો સાથે ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. પ્રચારના પ્રારંભે બંને મહિલા ઉમેદવારો ઘેલવાડ સ્થિત દમણ દીવના માજી સાંસદ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના ધર્મપત્ની ચંચળબેન પટેલના આશીર્વાદ લઈને પોતાના ચૂંટણી પ્રચારનો શુભારંભ કર્યો હતો. જે બાદ હેમાક્ષી પટેલ અને તોરલ પટેલે પોતાના સમર્થકોની મોટી સંખ્યા સાથે ડાભેલ ગ્રામ પંચાયત વિસ્તારના વિવિધ વિસ્તારોમાં ઘરે ઘરે ફરીને મતદાતાઓનો સીધો સંપર્ક સાધ્યો હતો. તેમણે મતદારોને ભાજપની નીતિઓ અને સ્થાનિક વિકાસ માટેના તેમના વિઝન વિશે માહિતગાર કર્યા હતા અને તેમને ભારે બહુમતીથી વિજય બનાવીને ડાભેલ પંચાયતમાં વિકાસમાં સહભાગી બનવાની ડાભેલવાસીઓને અપીલ કરી હતી. આ ચૂંટણી પ્રચારમાં દમણ ભાજપના મહામંત્રી જિજ્ઞેશ પટેલ પણ જોડાયા હતા, જેમણે ઉમેદવારોને સમર્થન આપીને કાર્યકરોમાં ઉત્સાહ ભર્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની આ ચૂંટણીમાં ડાભેલ ગ્રામ પંચાયતનું પરિણામ શું આવે છે તેના પર સૌની નજર ટકેલી છે.
સૌ પ્રથમ તો હું અહીં ઉપસ્થિત સૌનો ધન્યવાદ વ્યક્ત કરું છું, જેઓએ પોતાના કિંમતી સમયમાંથી સમય ફાળવી અહીં ઉપસ્થિત રહ્યા. હું હેમાક્ષી કનુભાઈ પટેલ, ભાજપા સમર્થિત ઉમેદવાર છું. મારું નિશાન ક્રિકેટ બેટ છે. તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી તમામ જનતાને વિનંતી કરું છું કે મારી ક્રિકેટ બેટ વોટિંગ પર વોટ કરીને મને જંગી બહુમતીથી વિજય બનાવે એવી આશા રાખું છું. ધન્યવાદ.
હું બધી માતાઓ, બહેનો અને ભાઈઓને વિનંતી કરું છું કે આપણે ભાજપાને મતદાન આપે અને દેશને પ્રોત્સાહિત કરે અને વિકાસ માટે મને સહયોગદાન આપે. મારી સાથે સાથે આ બેટને પણ વોટ આપે બીજા નંબરના બટન પર.
વાપી જીઆઈડીસીમાં ક્રિએટિવ ટેક્સટાઇલ કંપનીમાં લાગી આગ, એક વર્ષમાં બીજી ઘટના. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ક્રિએટિવ ટેક્સટાઇલ કંપનીમાં ગઈ મોડી રાત્રે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે આગ લાગવાના કારણે સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ચારથી વધુ ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડની સતર્કતા અને સમયસરની કાર્યવાહીના કારણે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જો કે આગ કયા કારણોસર લાગી તે કારણ હજી પણ અકબંધ છે અને તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે આ કંપનીમાં છેલ્લા એક વર્ષના ટૂંકા ગાળામાં આગ લાગવાની આ બીજી ઘટના છે, જેના કારણે કંપનીમાં લગાવવામાં આવેલી ફાયર સિસ્ટમની કાર્યક્ષમતા તેમજ કામદારોની સુરક્ષા અને સેફટીના માપદંડો પર ગંભીર સવાલો ઊભા થયા છે. વલસાડ જિલ્લામાં ખેડૂતોને યુરિયાની અછત વચ્ચે કાળા બજારનો પર્દાફાશ, ઇન્ડસ્ટ્રીયલ યુરિયાની આડમાં રોકડી. વલસાડ જિલ્લામાં ખેડૂતો માટે અત્યંત જરૂરી એવા યુરિયા ખાતરની અછતની ગંભીર સમસ્યા વચ્ચે યુરિયાના કાળાબજાર અને ઉદ્યોગોમાં ઊંચા ભાવે વેચાણ થતું હોવાની આશંકાઓ અને ફરિયાદોએ જોર પકડ્યું છે. જિલ્લામાં જૂન મહિનાથી જ યુરિયા ખાતરની અછત સર્જાઈ હતી, જેમાં ચોમાસા દરમિયાન ખેતીવાડી વિભાગની બાર હજાર મેટ્રિક ટનની માંગ સામે માત્ર ચાર હજાર મેટ્રિક ટન જેટલો ઓછો જથ્થો મળતા ખેડૂતોની હાલત કફોડી બની હતી. આજે પણ સહકારી મંડળીઓ અને એગ્રો સંચાલકોને ત્યાં પૂરતો જથ્થો ઉપલબ્ધ ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે વલસાડના સરોણ ગામે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાત્રિના સમયે એક ખાનગી મકાનની બાજુના શેડમાં truck number G J zero nine Z one nine one two દ્વારા અંદાજે પાંચસોથી વધુ યુરિયા ખાતરની બેગનો જથ્થો ઠાલવવામાં આવ્યો હતો. બાતમીના આધારે સ્થળ પર પહોંચેલા જાગૃત યુવાનોએ જ્યારે હાજર ઇસમ પાસે યુરિયાના બિલ, ચલણ અને ટ્રકની બિલ્ટી સહિતના કાગળોની માંગણી કરી ત્યારે તેણે ઓફિસમાં છે, સવારે દેખાડીશ તેવો ઉડાવ જવાબ આપીને કાળાબજારની આશંકાઓને વધુ મજબૂત બનાવી હતી. તપાસ કરતાં જાણવા મળ્યું કે આ યુરિયાની પચાસ કિલોગ્રામની બેગ ઉપર સ્પષ્ટ રીતે ફોર ઇન્ડસ્ટ્રીયલ યુઝ ઓનલી એમ લખેલું હતું. ખેડૂતો દ્વારા ફરિયાદ કરવામાં આવી રહી છે કે જ્યાં એક તરફ તેમને યુરિયાની એક બેગ માટે પણ ફાંફા મારવા પડે છે, ત્યાં બીજી બાજુ આ જ યુરિયાનો જથ્થો ઉદ્યોગોમાં ઊંચી કિંમતે વેચીને કેટલાક તત્વો રોકડી કરી રહ્યા છે. આટલી મોટી માત્રામાં બિલ અને બિલ્ટી વગર યુરિયાનો જથ્થો ખાનગી શેડમાં કેવી રીતે પહોંચ્યો, તેમાં સંબંધિત સરકારી વિભાગના અધિકારી કર્મચારીઓની મિલીભગત છે કે કેમ, તેવા ગંભીર સવાલો સ્થાનિક ખેડૂતો અને જાગૃત યુવાનો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે.